ઘણા કહે છે કે પૈસો હાથનો મેલ છે, પણ ના પૈસો જીવનનો ખેલ છે. પૈસા મેળવવા માણસની જિંદગી ખર્ચાઈ જાય છે. પૈસા પૈસા કરતાં જિંદગી પૂરી પણ થઈ જાય છે. સદાય હસતા ચહેરાના ખિસ્સાને તપાસજો, શાયદ તેનો ભીનો ભીનો રૂમાલ મળશે. કોઈ નજીક હોય કે દૂર, ફરક નથી પડતો. જે કદર કરે છે તે દૂર રહીને પણ પાસે જ છે અને જે નજીક રહીને પણ લાગણીઓને સમજે તે પાસે રહીને પણ ખૂબ જ દૂર છે. વાસ્તવિકતા એ જ છે કે મોટા ભાગે માણસ દુઃખી એક તો પોતાના ખોટા નિર્ણયોથી હોય છે અને કાં તો ખોટી વ્યક્તિથી રાખેલી આશાઓથી હોય છે, પણ દોષ બીજાને અને દુઃખ પોતાને આપતો હોય છે. ઘોડા ઉપર અસવારની લગામ જોઈએ, જીભ ઉપર માણસની લગામ જોઈએ, માણસના વિચારો ઉપર મનની લગામ જોઈએ. કાલે અરીસો હતો તો બધા જોઈ જોઈને જતા હતા, આજે તૂટી ગયો તો બધા બચી બચીને જાય છે. આ તો સમય સમયની વાત છે. લોકો તમારી સાથે નહીં પણ સ્થિતિ સાથે હાથ મિલાવે છે. ખરાબ તો મારે ક્યારેય નથી બનવું, પણ એટલું કહી દઉં કે જીવનમાં સારા માણસ બનીને ઘણી તકલીફ પડી છે. સંકટ સમયે ઉગારે જે વિચાર, બસ એ જ આપણા માટે સુવિચાર.